સર્વની મહારાજ જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ફાગણ માસના સુદ પક્ષની એકાદશી આમલકી એકાદશી કથા મહાત્મય શ્રવણ કરીએ તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. માંધાતાએ પૂછ્યું, હે બ્રાહ્મણ, હે વરિષ્ઠ, જો મારા ઉપર આપની કૃપા હોય તો સર્વોત્તમ વ્રત તથા તેની કથા કહો. વશિષ્ઠે કહ્યું, હે રાજન, હે મહાપાપનો નાશ કરનાર છે, મોક્ષ આપનાર છે, 1000 ગોદાનનું પુણ્ય આપનાર છે, તેવું આમલકી એકાદશીનું વ્રત તમને કહું છું. તેમજ પારાધીના મોક્ષનો ઇતિહાસ પણ કહું છું, તે તમે સાંભળો. એક વૈદિશ નામનું મોટું સુંદર શહેર હતું. તેમાં ચારે વર્ણો સુખેથી રહેતા હતા. આ શહેરમાં કોઈ પણ નાસ્તિક કે પાપી ન હતું. તેમાં ચૈત્રરથ નામનો સોમવતી રાજા રાજ્ય કરતો હતો. તે સત્ય પ્રતિજ્ઞાવાળો, શસ્ત્રવિદ્યા અને શાસ્ત્રમાં પરિણ હતો. તેમાં 10,000 હાથી જેટલું બળ હતું. આ નગરીમાં કોઈ લોભી કે નિર્ધન જોવામાં આવતો ન હતો. સર્વે પ્રજા નિરોગી હતી. દુષ્ટકાળ પડતો નહીં. વિશેષમાં સર્વ પ્રજા વિષ્ણુની ભક્તિ કરનાર હતી. શુક્લ અને કૃષ્ણ બંને પક્ષની એકાદશીના દિવસે કોઈ પણ ભોજન કરતું ન હતું. સર્વે પ્રજા સુખેથી હરિભક્તિ કરતી હતી. એમ કરતા ફાગણ માસના સુદ પક્ષની આમલકી નામની એકાદશી આવી. આખા શહેરમાં બધાએ નિયમથી વ્રત તથા ઉપવાસ કર્યો. રાજા તથા પ્રજાએ નદીમાં સ્નાન કરી દેવાલયમાં જઈ સુગંધી જળથી ભરેલા, જેમાં પંચરત્નો મૂકેલા છે, એવા સુગંધી ચંદનવાળા ઘડાની સ્થાપના કરી. માવડા સહિત આમળા સહિત પૂજા કરી. પછી જમદગ્નિના પુત્ર પરશુરામની મૂર્તિને નમસ્કાર કર્યા. પછી આમળાના વૃક્ષને કહ્યું કે હે આમળા, તમે બ્રહ્માથી ઉત્પન્ન થયા છો, તમને હું નમસ્કાર કરું છું અને પરશુરામ વડે પૂજિત છો, તેથી હું આપની પ્રદક્ષિણા કરું છું. પછી સઘળાએ યથાશક્તિ જાગરણ કર્યું. તે વખતે ત્યાં એક પારધી આવ્યો. તે ઘણો ભૂખ્યો હતો. પારધી સઘળા ધર્મથી વિમુખ હતો. ત્યાં જાગરણ કરતા મનુષ્યો પાસે ઘણા દીવા જોયા. સ્થાપિત ઘડો, વિષ્ણુ ભગવાનની મૂર્તિ, આમળાનું વૃક્ષ, આ બધું જોયું. કથાનું મહાત્મય વંચાતું હતું તે સાંભળ્યો. આમ કરતા પારધીની આખી રાત જાગરણમાં પસાર થઈ ગઈ.
પ્રાતઃ કાળે થયો ત્યાં સઘળા મનુષ્યો શહેરમાં ગયા, એટલે પારધીએ પણ ઘરે જઈ શાંતિથી ભોજન કર્યું. પછી ઘણા વર્ષે પારધી મરણ પામ્યો અને એકાદશી વ્રતના પ્રભાવથી જયંતી નગરીની વિદુરથ રાજાને ત્યાં જન્મ્યો. પછી તે વસુરથ નામે આ નગરીનો મોટો રાજા થયો અને ત્યાં ધન ધાન્યથી બધું જ સમૃદ્ધ હતું. આ રાજા સૂર્યના જેવા તેજસ્વી અને 1,00,000 ગામનો ધણી હતો. ધર્મનિષ્ઠ અને સત્યવાદી હતો. ધાર્મિક કર્મ અને વિષ્ણુ ભક્તિ કરતો. એક દિવસ મૃગ્યા કરવા જતાં ભૂલો પડ્યો અને રાત્રિ પડતા જ ઘોર વનમાં એકલો સૂઈ ગયો. ત્યાં પર્વત પર રહેનારા કેટલાક મલેચ્છો આવ્યા અને જે તેના પૂર્વના વૈરી હતા. આથી તેઓ રાજાને હથિયાર વડે મારવા લાગ્યા. અત્યંત માર મારી થાકી ગયા, પણ રાજાને કોઈ જ જાતની ઈજા થઈ નહીં. આથી મલેચ્છો ઘણા જ દીન જેવા બની ગયા. આ વખતે રાજાના શરીરમાંથી ખૂબ સુંદર સ્ત્રી નીકળી. તેને દિવ્ય ચંદન ચરચર્યું હતું, દિવ્ય અલંકારો પહેર્યા હતા, હાથમાં ચક્ર હોવાથી કાલ રાત્રિ જેવી જણાતી હતી. તે સ્ત્રીએ બધા જ મલેચ્છોને મારી નાખ્યા. જ્યારે રાજા જાગ્યો ત્યારે બધા જ મલેચ્છોને પડેલા જોયા અને વિચાર્યું કે આ રક્ષણ કરનાર કોણ હશે? એટલામાં આકાશવાણી થઈ, નારાયણ સિવાય બીજું કોઈ રક્ષણ કરનાર નથી. પછીથી તે રાજા ક્ષેમ કુશળ શહેરમાં આવ્યા. વશિષ્ઠે કહ્યું કે હે રાજન, એટલા માટે જે માણસે આમલકી એકાદશીનું વ્રત કરે છે તે વિષ્ણુ લોકમાં જાય છે. આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં ફાગણ માસના શુક્લ પક્ષની આમલકી નામની એકાદશીનો મહાત્મય કહેલો છે. ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણે ફાગણ માસ્ય શુક્લ પક્ષયા આમલકયા નામાવશ્યા એકાદશીય મહાત્મયમ સંપૂર્ણમ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ, લક્ષ્મી નારાયણની જય.